નમસ્કાર. આજની આપણી વાતચીતનો વિષય છે દિલ્હી એનસીઆરમાં રખડતા કૂતરાઓની સમસ્યા અને એના પર સુપ્રીમ કોર્ટનો જે હમણાંનો મહત્વનો આદેશ આવ્યો છે એ. શહેરમાં આપણે જોઈએ છે કે કૂતરા કરડવાના બનાવો વધ્યા છે અને રેબીસથી મૃત્યુ પણ, એટલે પરિસ્થિતિ ખરેખર ગંભીર બની છે. તો આજે છે ને આપણે ખાલી ચુકાદાની વાત નથી કરવી, પણ કોર્ટે જે અવલોકનો કર્યા છે, જે ટિપ્પણીઓ કરી છે, એના પર થોડું ઊંડાણપૂર્વક જઈશું, સમજવાનો પ્રયત્ન કરીશું કે કોર્ટે આટલું કડક વલણ કેમ અપનાવ્યું, એમના નિર્દેશો શું છે. ચાલો શરૂ કરીએ. તો મૂળ આદેશ શું કહે છે? એમણે કહ્યું છે કે દિલ્હી એનસીઆરના બધા રહેણાંક વિસ્તારોમાંથી રખડતા કૂતરાઓને તાત્કાલિક હટાવો અને આશ્રયસ્થાનોમાં લઈ જાઓ.
હા, અને આ નોંધવા જેવું છે કે કોર્ટે આ કાર્યવાહી જાતે જ શરૂ કરી છે. પેલું કહેવાય ને, સુઓ મોટો, સમાચાર અહેવાલો જોઈને. જસ્ટિસ પારડીવાલા અને જસ્ટિસ મહાદેવની બેન્ચે પરિસ્થિતિને ખાલી ગંભીર નથી કહી, પણ તાત્કાલિક પગલાં લેવા પર ભાર મૂક્યો છે. કારણ કે આંકડા જુઓ ને, જાન્યુઆરીથી જૂન વચ્ચે જ પાંત્રીસ હજારથી વધુ પ્રાણી કરડવાના બનાવો.
પાંત્રીસ હજાર?
હા.
બાપરે.
હા, અને ઓગણપચાસ રેબીઝ કેસ. એટલે આ ખરેખર ગંભીર છે.
અને કોર્ટે બહુ સ્પષ્ટ કહ્યું કે આ જનહિતમાં છે, આમાં કોઈ ભાવનાત્મકતાને સ્થાન નથી. જસ્ટિસ પારડીવાલાએ તો કહ્યું હતું કે અમે આ અમારા માટે નથી કરી રહ્યા, જનહિત માટે છે. એટલે કોઈ પણ પ્રકારની લાગણીઓ નહીં, બસ વહેલી તકે પગલાં લો. એમણે એમ પણ કહ્યું કે જરૂર પડે તો અત્યારે નિયમો બાજુ પર રાખો, પણ કૂતરાઓને આશ્રયસ્થાનોમાં ખસેડો.
બરાબર. અને અહીં એક બીજી રસપ્રદ વાત એ છે કે કોર્ટે પેલું પ્રાણી અધિકાર કાર્યકર્તાઓ પ્રત્યે અમ, સખત નારાજગી બતાવી. બેન્ચે સીધી ટિપ્પણી કરી, ખબર છે, કે આ બધા પ્રાણી કાર્યકર્તાઓ શું તેઓ રેબીઝનો ભોગ બનેલાઓને પાછા લાવી શકશે?
હમ તીખી ટિપ્પણી કહેવાય.
હા, અને ઉમેર્યું કે આપણે શેરીઓને રખડતા કૂતરાઓથી સંપૂર્ણપણે મુક્ત કરવાની જરૂર છે. આ એકદમ સ્પષ્ટ સંદેશ છે. અને ચેતવણી પણ આપી કે જો કોઈ વ્યક્તિ કે સંસ્થા આ કામમાં રોડા નાખશે તો એમની સામે કડક કાર્યવાહી થશે, કોર્ટના તિરસ્કાર સહિત.
ઓ.
સોલિસિટર જનરલ તુષાર મહેતાએ પણ કહ્યું હતું કોર્ટમાં કે આ કાર્યકર્તાઓના લીધે જ પહેલા યોજનાઓ અટકી હતી. અને એમનું વાક્ય પણ બહુ you know ચોટડું હતું કે આપણે થોડા શ્વાન પ્રેમીઓ માટે આપણા બાળકોનું બલિદાન ન આપી શકીએ.
એટલે કોર્ટનો મૂળ એકદમ સ્પષ્ટ હતો. અને પેલી કૂતરા દત્તક લેવાની વાત હતી, એનું શું? એને પણ નકારી કાઢી?
હા, એ શક્યતા પણ કોર્ટે નકારી કાઢી, જેથી સત્તાવાળાઓને એમને શેલ્ટરમાં લઈ જતા રોકી ન શકાય. કોઈ બહાનું જ નહીં.
ઓકે.
આદેશમાં પછી નક્કર પગલાં પણ છે, જેમ કે આઠ અઠવાડિયામાં ડોગ શેલ્ટર બનાવવાના, ત્યાં પૂરતો સ્ટાફ રાખવાનો જે કૂતરાઓને સંભાળી શકે, વંધીકરણ અને રસીકરણ કરી શકે, સીસીટીવી લગાવવાના.
અને સૌથી મહત્વનું શું?
સૌથી મહત્વનું, કોઈ પણ કૂતરાને પાછો છોડવાનો નથી. નો રિલીઝ.
અચ્છા, એટલે શેલ્ટરમાં ગયા પછી પાછા શેરીમાં નહીં?
બિલકુલ નહીં.
કોર્ટે કહ્યું છે કે જો કોઈ કૂતરો છોડવામાં આવશે તો એ ખૂબ ગંભીરતાથી લેશે અને કડક પગલાં લેવાશે.
આ બહુ મોટો નિર્દેશ છે, કારણ કે ઘણીવાર એવું થતું હોય છે.
હા, આનાથી જ સમસ્યા ફરી ઊભી થાય છે.
આ ઉપરાંત બીજું શું છે આદેશમાં?
એક અઠવાડિયામાં ડોગ બાઇટની જાણ કરવા માટે હેલ્પલાઇન શરૂ કરવાની છે. અને રેબીઝ રસી ક્યાં મળે છે, કેટલો સ્ટોક છે, કેટલા લોકો સારવાર લે છે, એ બધી માહિતી પણ જાહેર કરવાની.
એટલે પારદર્શિતા પર પણ ભાર મૂક્યો છે.
ચોક્કસ. એટલે આ આખો જે અભિગમ છે ને, એ બતાવે છે કે કોર્ટ ખાલી તાત્કાલિક રાહત નથી જોઈતી, પણ સમસ્યાનો લાંબા ગાળાનો ઉકેલ ઈચ્છે છે, જેથી શેરીઓ નાગરિકો માટે સુરક્ષિત બને.
હમ પણ હા, આ આદેશની સફળતા તો એના કડક અને સમયસર અમલીકરણ પર જ આધાર રાખશે. સાચી વાત છે. ખરેખર જો આ આદેશનો બરાબર અમલ થાય, જે રીતે કોર્ટે કહ્યું છે એ ભાવનાથી, તો દિલ્હી એનસીઆરના લોકોને મોટી રાહત મળે એમ છે. જાહેર સલામતી અને આરોગ્યને પ્રાધાન્ય આપતું કોર્ટનું આ પગલું ખરેખર પ્રશંસનીય છે. તો આખી ચર્ચાનો સાર કાઢીએ તો સુપ્રીમ કોર્ટે જાહેર સલામતીને સૌથી ઉપર રાખી છે, ભાવનાત્મક દલીલોને બાજુ પર મૂકી દીધી છે અને રખડતા કૂતરાઓની સમસ્યાના ઉકેલ માટે એકદમ કડક અને સ્પષ્ટ નિર્દેશો આપ્યા છે. તાત્કાલિક શેલ્ટરમાં ખસેડો, પાછા ન છોડો અને જો કોઈ વચ્ચે પડે તો કડક કાર્યવાહી કરો. આ જ મુખ્ય વાત છે.
બિલકુલ. આ આદેશ તાત્કાલિક જે ખતરો છે એને દૂર કરવાની દિશામાં એક મોટું પગલું તો છે જ, પણ આ સાથે એક વિચારવા જેવો મુદ્દો એ પણ ઊભો થાય છે કે શું આપણી જે સ્થાનિક સત્તાઓ છે, નગરપાલિકાઓ વગેરે, શું તેઓ આટલા મોટા પાયે, આટલી મોટી સંખ્યામાં કૂતરાઓ માટે લાંબા સમય સુધી અસરકારક રીતે આશ્રયસ્થાનો ચલાવી શકશે?
હમ આ એક વ્યવહારુ પ્રશ્ન છે.
હા, મતલબ કે શેલ્ટરની કેપેસિટી, ત્યાંની દેખરેખ, સ્ટાફ, ફંડિંગ, આ બધું લાંબા ગાળે ટકાવી રાખવું એ એક મોટો પડકાર રહેશે. આ બાબતો પર ભવિષ્યમાં ધ્યાન આપવું ખૂબ જરૂરી બનશે, નહીં તો આદેશ કાગળ પર રહી જાય.
સાચી વાત. અમલીકરણ એ જ ખરી કસોટી છે. એના પર નજર રાખવી પડશે. ચલો, આજની ચર્ચા અહીં જ પૂરી કરીએ. આભાર.
આભાર.